આ ઋતુમાં લોકો દહીં અને ભાત ખાવાનું સૌથી વધારે પસંદ કરે છે, પરંતુ શું તમને ખબર છે કે આને ખાવાની પણ એક ચોક્કસ રીત છે? નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપણે જે કંઈ પણ ખાઈએ છીએ એની સીધી અસર શરીરને પડે છે, આપણે સૌ જાણીએ પણ છીએ. હાલમાં ઉનાળાની ઋતુ છે અને આ ઋતુમાં આપણે એવા પદાર્થો ખાવાનું પસંદ કરીએ છીએ જેનાથી આપણને ઠંડક મળે. આ ઋતુમાં લોકો દહીં અને ભાત ખાવાનું સૌથી વધારે પસંદ કરે છે, પરંતુ શું તમને ખબર છે કે આને ખાવાની પણ એક ચોક્કસ રીત છે? તો ગરમીઓમાં દહીં અને ચોખા ખાવાનું ખૂબ ફાયદેમંદ રહે છે, કારણ કે હવે આ દહીં એ પ્રોટીન અને પ્રાયોટિકનું એક ખૂબ સારો એવો સ્ત્રોત છે, જ્યાં ચોખાની અંદર કાર્બ એનર્જી આપે છે. હવે જો બપોરના સમયમાં તમે આ દહીં અને ચોખા ખાવાનું શરૂ કરો છો તો ખૂબ સારી બાબત કહેવાશે. તો આ દહીં ચોખા ખાવાનો એટલે કે દહીં ભાત ખાવાનો પણ એક સીધો અને સરળ સમય છે. તો મેડિકા હોસ્પિટલ જે રાંચીના સિનિયર ડાયટિશિયન ડૉક્ટર વિજયશ્રી પ્રસાદ છે એ આપણને આ વિષય ઉપર વધારે માહિતી આપશે. તો ડૉક્ટર સર કહે છે કે દહીં ભાત એ પોતાનામાં એક સંપૂર્ણ ભોજન છે. હવે આવામાં જેટલા બી પૌષ્ટિક પૌષ્ટિક તત્વો છે એ આને પાવર ફૂડ બનાવે છે. દહીં ભાત ખાવાથી ઘણા ફાયદા પણ થાય છે. ખાસ કરીને જો ગરમીઓના દિવસોમાં આને ખાવામાં આવે તો તમારા શરીરને લાભ વધારે મળી શકે. તો દર્શક મિત્રો, દહીં ભાત ખાવાથી તમને પેટ ભરેલાનો અહેસાસ કરાવશે અને તમને લાંબા સમય સુધી ભૂખ નહીં લાગે. આનાથી શું થશે કે તમારું વજન કંટ્રોલમાં રહેશે. દરરોજ તમે દહીં ભાત ખાશો તો ફિટનેસ પણ સારી રહેશે અને તમારી સ્કિન પર ચમક પણ આવશે. હવે આ સિવાય દહીંમાં પ્રોબાયોટિક ઇમ્યુનિટી વધારે છે, જેનાથી જો ઋતુ બદલાય અને સિઝનલ ઇન્ફેક્શન થવાની સંભાવના રહે છે તે પણ દૂર થઈ જશે. જે લોકો નિયમિત રૂપથી આ દહીં ખાતા હોય તેમનું પાચન પણ સારું રહે છે અને તેમનું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. હવે આપણે જાણીએ છીએ તેમ કે દહીંની જે તાસીર હોય તે ઠંડી હોય છે, એટલે ગરમીના આ દિવસોમાં શરીરની અંદર જો ઠંડક બનાવી રાખવું હોય તો દહીં ખાવું પડશે. આવામાં જો તમે દરરોજ બપોરના સમયે દહીં ભાત ખાઓ છો તો શરીર માટે ખૂબ સારું છે. જે વ્યક્તિને પેટ સંબંધિત સમસ્યા હોય તેમણે દરરોજ જ બપોરના સમયે આ દહીં ભાત ખાવાનું શરૂ કરવું જોઈએ, કારણ કે પચવામાં ખૂબ સરળ છે. એસિડિટી, કબજિયાત, પેટની ગરમીથી તમને રાહત આપે છે. હવે આ સિવાય જો દરરોજ તમે એક વાડકી દહીં પણ ખાઓ છો તો પણ શરીર માટે ફાયદાકારક છે. તમારી ઇમ્યુનિટી વધશે, તમારા હાડકાં મજબૂત થશે અને ઇન્ફેક્શનથી પણ બચાવશે. ચલો વાત કરીએ કે આ દહીં ભાત કઈ રીતે ખાવા જોઈએ.
તો દહીં ભાતને તમે યોગ્ય સમયમાં ખાઓ અને યોગ્ય માત્રામાં ખાઓ છો એ ખૂબ જરૂરી છે. જ્યારે પણ તમે દહીં ભાત ખાઓ છો તો ધ્યાને રાખો કે એની અંદર ખાંડ અથવા મીઠું ઉમેરવાને બદલે સાકર અને કાળું નમક અથવા તો તમે સિંધવ મીઠુંને પણ ઉપયોગમાં લઈ શકો. તમે ઈચ્છો તો દહીંમાં ગોળ ભેળવીને પણ ખાઈ શકો છો. આનાથી શું થશે કે શરીરને આયરનનો ફાયદો પણ મળી શકશે. મિત્રો, ધ્યાન રાખો કે ખાલી પેટે ક્યારે પણ દહીંને ખાવું ન જોઈએ, કારણ કે દહીંમાં લેક્ટિક એસિડ હોય છે. જો તમે એને ખાલી પેટે ખાશો તો પેટની અમ્લતાનું સ્તર બગડી શકે અને તમને પચવામાં પણ મુશ્કેલી કરી શકે. આ સિવાય આયુર્વેદ અનુસાર રાત્રિ દરમિયાન પણ દહીંને ખાવું ન જોઈએ, કારણ કે દહીંમાં જે પ્રોટીન હોય છે તેને પચવામાં અઘરું સાબિત થઈ શકે. તો દર્શક મિત્રો, દહીં ભાત જે છે એ પાવર ફૂડ તો છે જ, પરંતુ એને ખાવાના પણ યોગ્ય નિયમો છે જે આપણે પાળવા જોઈએ. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.